હિંમતનગર.
ઘડિયાળ છે બીજે બતાવજો મને, જોવા જોઈએ કણાઈ. આ બાબા, આ ઘડિયાળ તો છે વાપરી છે વાત આયા ટચિંગ વાળી છે. કેટલા વાગ્યા છે કે હડો?
ઉપર જોવા જ એમને હું.
ઘડિયાળમાં જોવા કેટલા વાગ્યા છે કયો?
12:50.
કેટલા?
12:50.
12:50. શું કરો?
એકમાં 10 મિનિટ બાકી છે જો.
ખોટલા આપણા પાસે આવી ઘડિયાળો નહીં ના તો જે આ બાપુ છે એ ઘડિયાળ વાપરે છે. હા, 12:50 થઈ જાય કમ્પ્લીટ. શું કરે છે રે તું?
ઇંગ્લિશ જ ના આવડે મને. હોપડી કર્યા એ ઇન્ડિયાની પાણ થઈને ટણન ટણન ટોકરો થતો હોય.
હું થતું? હા.
ટોકરો કેમ ફોટો પડે?
ફોટો પાડું તમારો.
આમ કરીએ.
તમારો છે કે નહીં?
શું કરું કામ કરશું?
હા, વિડીયોને લાઈક ને સબસ્ક્રાઇબ કરો એમ કે હડો. વિડીયોને like subscribe, like subscribe.
Like subscribe કરજો.
કરજો. હા, ફરીથી બોલો જોરથી આમ.
લાઈક.
વિડીયોને લાઈક સબસ્ક્રાઇબ કરજો.
વિડીયો લાઈક સબસ્ક્રાઇબ કરજો.
હા, અને આવી ઘડિયાળ લેવી હોય તો ચોકન જવાનું?
અમદાવાદ.
ચોકન?
અમદાવાદ.
અમદાવાદ?
હા.
કેટલા વાળી છે?
શી કરીએ તો ગૂગલ લાયા.
કોણ લાવી દઉં?
ગૂગલ લાયા.
હા, વિશાલ આવવાનું 500 આવી.
બે છે.
બે. હા, હેડો. પાન.
મણીમાં મણીમાં થઈ ગયું. લા, ઢોર લેવાના, ઢોર લેવાના છે.
તારો એ તો હોય છે ન્યા તો હોય બાવળિયા.
સગા.
આ બાવળિયા ન્યા તો.
આ બાજુ.
ઈ કોથે જવાય હે?
હા, તાર ઢોર છે? તાર ભાઈ નો દીધા.
અટકાય.
અરે તાર ભાઈ તે લઈ જા.
અટકાય. હિંમતનગર લઈ જાય.
શાન?
આજ અત્યારે આમ હટાણે ઘેર આવશે.
આ વાંચી આ ઢોર લેવા આવ્યો તું? હા હા, એ કરે છે વયા મની માં કે ન્યા તો બાવળિયા.
કારું બાબુ ઘેર જ્યાં તને ઢોર હોય છે.
અરે ઘેર આવ્યો તો ના રે તારમાં ઢોર હોય આવ્યો.
એ કારે રસ્તો જાય.
ઓવા, આ વખતે જા દે.
ન્યા તો હો મસી.
તું હવે પણ કે જરા રસ્તા રસ્તા જવા દે કે.
ઓ બધા આવી.
હું આવ્યો. આ બિગ બાબો. કસમ કસમ.